મારો એક ભાઈબંધ હમણાં મને કે, બબલુ, તારા માટે તો કે જીવ કાઢીને આપી દઉં, કે જીવ કાઢીને. મેં કીધું, બકા, જીવ નહીં કાઢવો, બેંકમાં પૈસા પૈસા પડાયો કાઢેલ તો કોઈ કોમમાં આવે. જીવ કાઢીને મારા તારો જીવ કાઢીને છો માળવે મૂકવો છે યાર, જીવ હું કા કાઢી દેવો છે? એવું આપણો કોમ કરવું જ નહીં ખોટું ખોટું. તું પૈસા પૈસા મને કાઢ્યા તો હું હે ને બૂટ લાવું, લુગરો લાવું, મોજા લાવું, આવું યાર, તારા માટે તો જીવ કાઢીને આપી દઉં. તો અમને તમારો ભાઈબંધ એમ કે ને કે તારા માટે જીવ કાઢીને આપી દઉં, ના પાડી દેવાની હો, ચોખ્ખે ચોખ્ખી ના પાડી દેવાની. તમને તમારો ભાઈબંધ કે જીવ કાઢીને આપી દઉં, તમારું કોઈ સગું સંબંધી, તમારું કોઈ વાલેશ્રી તમને એમ કહે કે તારા માટે તો જીવ કાઢીને આપી દઉં, ના પાડી દેવાની કે જીવ નહીં કાઢવો, બેંકમાં પૈસા પૈસા પડે કાઢે તો કોમમાં આવા મારે યાર. તારો જીવ લઈને એક તો તને તમારી મમ્મી પપ્પાએ કેટલી મોનતાઓ રાખીને તો મોને લાયા હોય, પાછો તમને કેટલી મોનતાઓ મોની હોય ત્યારે તો તમે આયા હોય, અને તમે મારા બેટા ભાઈના જોડે જીવોના બારોબાર સોદા કરો, તારા માટે જીવ કાઢી દઉં. હા, મારો એક મિત્રનું બીજું ઉદાહરણ આપું કે ભાઈબંધ હતો સાહેબ, બહુ સમય મેં એને જોયો, દેખાતો નહોતો આમ. મેં એને જોયો ને એટલે હું એના જોડે મેં પૂછ્યું, ભાઈ શું આજકાલ દેખાતા નથી, પાર્ટી બહુ બહાર ફરે છે? મને કે હા, કે એકચ્યુઅલીમાં હવે આપણે બહાર ફરતા થઈ ગયા છીએ કે. હા, મેં કીધું હોશિયારીને મારો બે પાંચ વખણું કરી દીધો, મારા બેટા વાયરે ચડી ગયો કે ના એવું નહીં. મેં કીધું કેમ ભાઈ આજકાલ દેખાતો નહીં? કે આપણે આજકાલ ધંધો ચાલુ કર્યો. મેં કીધું ધંધો ચાલુ કર્યો? કે હા, આપણે આજકાલ છે ને હવે ધંધો ચાલુ કરી દીધો, કે હવે આપણે બેરોજગાર નથી. મેં કીધું શું ધંધો ચાલુ કર્યો? કે લેવડ દેવાનું ચાલુ કર્યું, કે લેવડ દેવડનું. મેં કીધું લેવડ દેવડનું એમ કઈ રીતનું છે તે લેવડ દેવાનું? કે હું લોકોને સલાહ આપું છું, લોકો મને ગાળો આપે. મારા બેટાનો અને તો કીધું કે લેવડ દેવાનું મારો અમને વ્યાજે બાજે પૈસા ફેરવતો હશે, આ તો ગામમાં સલાહો હાલતો ફરે છે, બસ લોકો ગાળો જ લાગે. રોડિયો પીન ફૂલ ટાઈટ થઈ ગયેલો, ફૂલ એટલે ફૂલ ટાઈટ. તો પછી ગામમાં આવીને બૂમો પાડવા લાગ્યો કે આજકાલ લોકો આપણને બહુ હલકામાં લેવા લાગે કે હા, લોકો હલકામાં લેવા લાગે તો હું લોકોને કહેવા માંગુ છું કે હા, આપણે અહીં મેદાનમાં છીએ કે હા, મેદાનમાં છીએ આપણે. મારો બેટો આવું કે જે લોકો આપણને હલકામાં લેવા લાગે છે ને એમને કહી દઉં કે હું હજી સુધી છે ને મુકાભાઈ અંબાણીના પાછળ પાડવાની તાકાત ધરાવું છું કે.
મેં કીધું ભાઈના દિયોર, તું મુકાભાઈ અંબાણી પાછળ પાડવાની વાત જવા દે, તું ગોમમાં પેલા મુકો કાકો છે ને એમના ખાલી એક્ટિવા પાછળ પાડીને બતાય. ભાઈના દિયોર જો ચોના ચો પાકી જાય છે. 20 રૂપિયાની પોટલી કેટલો બધો કમાલ કરે નહીં યાર. મુકાભાઈને અંબાણીને પાછળ પડવાની ટકા જ જણાવી દે. બોલો, 20 રૂપિયાની પોટલીનો કમાલ છે. પણ દરેકે દરેક ગામમાં જોજો, સૌથી મોટી ઉભેટો હોય ને તો દારૂડિયા. દારૂડિયા મારા બેટા એવી ઉભેટો હોય એવી, કારણ કે એમને કેવું પેલું લગાવી દીધું ને અંદર પેટ્રોલ પૂરી દીધું, પેટ્રોલ પૂરી દીધું, ગાડી પછી કેટલી એવરેજ આલે છે, કઈ દિશામાં જાય છે, શું કરે છે, કોને જઈને ઠોકાય છે, કશી જ ખબર ના હોય ભાઈના દિવસ. એમને જેવું પીન મસ્ત થઈ જવાનું હોય ને પછી આખા ગોમને ડોલાવાનું હોય. દારૂડિયો પી સાહેબ પોતે તો ડોલન ડોલન ગોમને ડોલાવે. અને દરેક ગોમમાં સાહેબ 2-3 એવી નોટ તો હોય જ પીવાવાળી કે જે પી પીને આખા ગોમમાં આવી રીતે ચાલુ થઈ જાય. મુકાભાઈ અંબાણીના પાછળ પાવાની ટકા જ ધરાવે છે કે આવી. અમારે એક ભાઈને લગ્નનું ભૂત ચડેલું, ભૂત એટલે ગોડું ભૂત ચડેલું. એટલે અમે કીધું રવા દે, એટલે રવા દે. મન કે ના ના આવો કે ભાઈબંધો જોડે રખડી રખડીને કંટાળી ગયો છું કે મારા લગ્ન કરવો છે એટલે કરવો જ છે કે ગમે તે હાલતમાં. મેં કીધું ચમ ભાઈ, સુખી જિંદગી સહન નહીં થતી જ દેર તને? ડાયલોગ તો જો ભાઈનો, મારા લગ્ન કરવા છે એટલે કરવા જ છે કે. મન મેં કીધું ભાઈ શાંતિ રાખ, લગ્ન ના કર, આટલી જલ્દી લગ્ન નહીં કરવો. લગ્ન પછી છે ને તને કહ્યો તારું બૈરું છૂટો નહીં ફરવા દે કે. કે વાંધો નહીં, હું મારી ઘરવાળીના પ્રેમમાં ફરીશ કે. મેં કીધું તારું સારું થાય. સાહેબ કોઈ ભાઈબંધ એમ કે ને કે મારા ભાઈબંધો જોડે ફરવું નહીં, હું તો મારી ઘરવાળીના પ્રેમમાં ફરીશ, એટલે સાહેબ એવી ગુસ્સો આવે, એવો ગુસ્સો આવે. મારા બેટા ચડ્ડીઓ પહેરીને ફરતા હોય ને મોટા આપણા જોડે થયા હોય ને એ પછી એમ કે હું મારી ઘરવાળીના પ્રેમમાં ફરીશ, તમારા જોડે નહીં ફરવું. આરા મારવાનું મન થાય ખરેખર. હમણાં અમદાવાદમાં એક જગ્યાએ ઓડિશન આપવા ગયો. ઓડિશન આપવા ગયો ને તો પછી કે પેલા ઓડિશન આપવા પહેલાં તમારું બધું ચેક કરે. એ ચેક કર્યું પછી હું અંદર ગયો. અંદર ગયો ને એટલે મને કે બોલો ભાઈ, ઓડિશન આપવાનું છે તમારે, ઓડિશન આપવા આવ્યા છો? મેં કીધું ના, લગ્નની કંકોત્રી આપવા આવ્યો છું. અરે ઓડિશન રૂમ હોય, ઓડિશનની બધી સ્ટુડિયો ઓડિશનનું આખું ઓડિશન લેવા જ બેઠા હોય તોય પૂછશે ઓડિશન આપવા આવ્યા છો, હું લગ્નની કંકોત્રી આપવા આવ્યા છું લે તને? હે, તમે કોઈક જમણવારામાં જ્યાં હોય બરોબર, તમે હોટલમાં જ્યાં હોય, ચલો જમણવાર જવાબ, તમે કોઈ મસ્ત 5 સ્ટાર હોટલમાં ગયા હોય અને હોટલનો પેલો શું કહેવાય માલિક આવીને તમને એમ પૂછે જમવા આવ્યા તમે તો કેવું તમારું મગજ જાય?
અને અમુક હોટલોમાં એવી ચરકટો હોય પાછી હો. હું એક હોટલમાં ગયો તો જમવા માટે, મન કે ભાઈ જમવાનું તમારે જમવા આવ્યા તમે? મેં કીધું ના, ડાન્સ કરવા આવ્યા, ડાન્સ. પેલી વાત છે તમને ખબર છે કે જીતી જવાય આખા જગથી, જીતી જવાય આખા જગથી, પણ જાણુંથી એની હાઉ શાક દે ના જીતાય. જગ જીતી જવાય, જાનુથી જીતાય નહીં. આપણે પેલા જિજ્ઞેશભાઈ કવિરાજ નહીં ગાતા? જિજ્ઞેશભાઈ કવિરાજ, જાનુ આમ ને જાનુ તેમ ને જાનુ ફલાણું જાનુ ઢીકણું ને, પણ એરા ગાય છે ને, જિજ્ઞેશભાઈ કવિરાજ ગાય છે કે જાનુ આમ ને જાનુ ફલાણું જાનુ, એ બધું વ્યવસ્થિત ગાય છે, એમના ઉપર બધું વીતેલું ગાય છે. જાનુ તે તો દગો દીધો ને જાનુ ફલાણું કર્યું ને જાનુ તારા ઉપર વિશ્વાસ ના કરાય ને, એ બધો વિશ્વાસની વાત જ બધી સાચી છે એમની. જોરદાર કલાકાર તો પણ જોરદાર જિજ્ઞેશભાઈ કવિરાજ આયા સાહેબ. કોઈ બે વફાના ગીતો, પ્રેમના દર્દ ભર્યા ગીતો આમ આખા એ સુરમાં એ ગીતમાં આખા અંદર ઉતરીને ગાઈ શકતું હોય ને તો એ ખાલી ને ખાલી જિજ્ઞેશ કવિરાજ છે. સાંભળ્યા સાહેબ ગીતો? તું મારી નહીં તો કોઈ એની હાથમાં છે વિસ્કી ને વાહ, દિલના મારા તાર તૂટ્યા. જોરદાર ગીતો છે એમના. એમના ગીતો સાહેબ તમને ગમમાં જતા રહ્યા ને ગમમાં ગીતો. અમારે તો ભાઈબંધો કેવું કરે, અમે કોઈક લોબી ટ્રીપ ઉપર ગયા હોય, ફરવા ગયા હોય, જ્યાં સુધી જિજ્ઞેશભાઈ કવિરાજનો ગાડીમાં ગીતો વાગે ના સાહેબ, ત્યાર સુધી મારા બેટા એમ જ કહે, જીગાભાઈ ચડાવો કે, જીગાભાઈ ચડાવો કે, જીગાભાઈ ચડાવો. જોરદાર ગીતો છે એમના. પણ મજા એવી આવે સાહેબ. અત્યારે તો બહુ શું કહેવાય લેવલે નીકળી ગયા છે, પણ જે લેવલે જ્યારથી જ્યારે એમને ચાલુ કર્યું હતું, લોકો એમને જેટલા સાંભળ્યા છે, અત્યારે લોકો એમને એટલો જ પ્રેમ આપી રહ્યા છે. દરેક દરેક માણસની ખાસિયત હોય, કોઈ પ્રેમના ગીતો ગાવામાં બાદશાહ હોય, તો ગઝલ ગાવામાં બાદશાહ હોય, કોઈ માતાજીના ગીતો ગાવામાં બાદશાહ હોય, કોઈ ગરબા ગાવામાં બાદશાહ હોય, બરોબર? હા, કોઈક આવી રીતે અમારે જેમ બકવામાં હોય બાદશાહ એમ. કલા દરેક કલાકારોની ઇન્ડસ્ટ્રી હોય. જો કોઈ બોલવામાં એક્સપર્ટ હોય, કોઈ ગાવામાં એક્સપર્ટ હોય, કોઈ ડાન્સ કરવામાં એક્સપર્ટ હોય, બરોબર? દરેકની અંદર ભગવાને પોતપોતાનું થોડું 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 દરેકને ટેલેન્ટ આપ્યું હોય કે ભાઈ જા ભાઈ તું આ ટેલેન્ટમાં મારી ફાડજે બધું, જા ભાઈ તું પેલી ટેલેન્ટમાં મારી ફાડજે બધું. અમુક લોકોને સ્પેશિયલ ટેલેન્ટ આપ્યું હોય આખા ગામની પંચાયતો કરવાનું.
ભગવાને દરેકને અલગ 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 ટેલેન્ટ આપ્યો, પણ એ ટેલેન્ટ આપણે બહાર લાવવું પડે, ટેલેન્ટ ઉપર આપણે કામ કરવું પડે. અને આપણને ભગવાને ટેલેન્ટ આપ્યું હોય ને તો એનો સદુપયોગ કરવાનો. ભગવાને આપણને મસ્ત શું વિચારવાની શક્તિ આપી હોય, મસ્ત બોલવાની શક્તિ આપી હોય, મસ્ત આપણે બધું વિચારીને બોલી શકતા હોય ને તો વિચારવાનું, બોલવાનું, લોકો જોડે પ્રસ્તુત કરવાનું. પણ લોકો, અમુક લોકો તો લોકો જોડે પ્રસ્તુત નહીં કરે, આખા ગામમાં જઈને પ્રસ્તુત કરીને પંચાતો કરશે. મારો એક ભાઈબંધ જિગ્નેશભાઈ કવિરાજનો બહુ મોટો ફેન છે, બહુ એટલે જબરજસ્ત મોટો ફેન છે. તે એ હમણાં શાયરી બોલતો હતો કે હાથમાં છે વિસ્કી ને આંખોમાં પોણી, હાથમાં છે વિસ્કી ને આંખોમાં પોણી, શોધવા ગયો તો રોણી લઈને આવ્યો એની હા હું શાકદા જકોણી. એની ઘરવાળી શું સાહેબ થોડી ઓમ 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 થોડું એમ દોઢું જોવે છે ને થોડી એમ કોણી જેવી છે, આમ એક હાથે બાઈક આખી બાડી છે. એટલે એરો શાયરી બોલતો હતો કે હાથમાં છે વિસ્કી આંખોમાં પોણી, શોધવા ગયો તો રોણી લઈને આવ્યો ભાઈનો દિયોર કોણી.
બરોબર છે, બરોબર છે, જય હો.